મારું નામ કુલવંતભાઈ લક્કડ છે. હું ન્યુ ફ્લોરા સ્કૂલનો સંચાલક છું.
સર, શું કહેશો કે અત્યારે એક અલગ અભિગમ અપનાવ્યો છે, એઆઈ ટેકનોલોજીનો જમાનો છે, ત્યારે એક રોબોટથી અત્યારે બાળકોને ભણાવવામાં આવી રહ્યા છે, શું કહેશો?
રોબોટના માધ્યમથી બાળકોને જે ક્વેશ્ચનનો આન્સર મળે છે, જેથી કરીને બાળકોને ઇઝીલી એના માઇન્ડની અંદર બેસી જશે આન્સર અને જેથી કરીને એની એક્ઝામની અંદર ઘણો બધો ફાયદો થાય.
સર, આ વિચાર તમને કેટલો આવ્યો અને કેટલો ખર્ચ થયો છે?
આ વિચાર શાયદ અમને છ મહિના પહેલાં આવેલો અને અમે યુટ્યુબના માધ્યમથી વિચાર આવ્યો અને અમે પણ રોબોટ બનાવીએ ને અંદાજિત આનો ખર્ચો લગભગ બેથી અઢી લાખ જેવો થયો.
સર, બાળકો કયા કયા અત્યારે વિષયો આ રોબોટ લે છે?
બાળકોને જીકે છે, એસએસ છે અને સાયન્સના વિષયોમાં નિપુણતાપૂર્વક રોબોટ આન્સર આપે છે.
બાળકોનો કેવો પ્રતિસાદ મળે છે?
બાળકોમાં બહુ બહુ જ સારો ઉત્સાહ છે અને એના ક્વેશ્ચનના આન્સરના હિસાબે બાળકો બહુ સારું વર્ક કરી રહ્યા છે.
મારું નામ મિહિર ગોરવાડિયા છે. આજે આ હું ન્યુ ફ્લોરા સ્કૂલમાં ભણું છું ને આ આજે આ ન્યુ ફ્લોરા સ્કૂલે એક નવું ડેવલપમેન્ટ કર્યું છે, આ એઆઈ બ્રેઝ રોબોટનું, અને જેમાં અમે જીકે, હિન્દી, સાયન્સ, ઇંગ્લિશ જેવા ક્વેશ્ચનના અમે ક્વેશ્ચન પૂછીએ છીએ, એના એ વ્યવસ્થિત જવાબ આપે છે અને અમને ફૂલ સમજાય છે.
કેવું લાગે છે કે નવા જ એક રોબોટમાં ભણવાનું, પહેલાં ટીચરો ભણાવતા, હવે તમને રોબોટ ભણાવશે, કેવું લાગે છે?
અમને સારું લાગે છે અને આ ટીચર ટીચરનું સ્થાન તો નહીં લઈ શકે, કારણ કે ટીચર પ્રેક્ટિકલ કરાવતા ને આ એક એન થિયરી કરાવે છે.